Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. જાહેર નિવિદા PM પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસના કરાર આધારિત જગ્યાની જાહેરાત આપવામાં આવેલી છે. ગાંધીનગર જિલ્લામાં PM પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસની કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યા માટે અરજી આવકાર્ય છે. જગ્યાનું નામ છે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર. જગ્યાની સંખ્યા છે 1. શૈક્ષણિક લાયકાતની જો વાત કરવામાં આવે, માન્ય યુનિવર્સિટીમાંથી 50% ગુણ સાથે સ્નાતકની પદવી, માન્ય સંસ્થામાંથી CCC pass કર્યા અંગેનું પ્રમાણપત્ર. માસિક મહેનતાણાની જો વાત કરવામાં આવે તો 15,000 રૂપિયા આપવામાં આવશે. તાલુકા કક્ષાએ તાલુકા MDM સુપરવાઇઝર, જગ્યાની સંખ્યા છે 4. માન્ય યુનિવર્સિટીમાંથી graduation in home science, food and nutrition સાયન્સની ડિગ્રી, આ ત્રણમાંથી એક હોવું જરૂરી છે. એ પણ અરજી કરી શકે છે. માસિક 25,000 રૂપિયા આપવામાં આવશે. PM પોષણ યોજના મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા MDM સુપરવાઇઝરની 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાત અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી, PM પોષણ યોજના મધ્યાહન ભોજન યોજનાની કચેરી, જિલ્લા સેવા સદન, બીજો માળ, સેક્ટર 11, ગાંધીનગરની કચેરીમાંથી મેળવી શકાશે. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં અરજી રૂબરૂમાં, સાદી ટપાલથી કે રજિસ્ટર પોસ્ટ, સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. અરજી કરતા પહેલાં ઉમેદવારે આ જગ્યા માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર, મહેનતાણા અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકા પહેલાં વાંચી લેવી. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી, PM પોષણ મધ્યાહન ભોજન યોજનાની કચેરીના નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ અને પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી, PM પોષણ યોજના મધ્યાહન ભોજન યોજનાની કચેરી, જિલ્લા સેવા સદન, બીજો માળ, સેક્ટર 11, ગાંધીનગર દ્વારા લેખિત અથવા ઈમેલ દ્વારા જણાવવામાં આવશે. જિલ્લા કલેક્ટર ગાંધીનગર દ્વારા આ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.